શું કહું તને, આ હલકું એવું કામ શું બતાવ્યું મને? આ હલકું એવું કામ શું બતાવ્યું મને? આ દે આ દેહમાં ધનુષ ઉઠાવો, આ દેહમાં ધનુષ ઉઠાવું સીતા વખત, આ દેહમાં ધનુષ ઉઠાવું સીતા વખત. ઓય દે ભક્તિ, શું કહું તને, આ હલકું એવું કામ શું બતાવ્યું મને? અરે જનક, આ હલકું એવું કામ શું મને બતાવે? અરે જનક, પ્રથમ જો આ લંકેશને તેડાયો હોત તો તારે આ ધર્મ ના કરવો પડે. અરે જનક, કઈ રીતે ધનુષ તારે તોડવાનું છે તે મને કહે.
આ પધારેલા રાજા મહારાજાઓ, હું આપનું સ્વાગત કરું છું. મારા ગુરુ કોણ કે પરશુરામ, તેમના ગુરુ કોણ કે કૈલાસ પછી શિવ શંકર, તેમણે આપેલું આ જિના. જ્યારે મારા ગુરુજી જંગલ વિશે તપ કરવા ગયા ત્યારે આ ધનુષ મને સુપ્રત કરવામાં આવ્યું હતું. ત્યારે મારી જાનકીજીની ઉંમર પાંચ થી છ વર્ષની હતી. ત્યારે આપણે પ્રતિજ્ઞા લીધેલી મારા ગુરુજીના કહેવા મુજબ કે જ્યારે આ જાનકીજીની ઉંમર અઢાર વર્ષની થાય ત્યારે તે સ્વયંવર મંડપ રચશે અને જે કોઈ રાજવી એક છત્રી આ ધનુષ્ય ટંકાર કરે તે તો આ જાનકીને ખુશીથી વરાવશે. આ મારી પ્રતિજ્ઞા હતી તે માટે પધારેલા રાજા મહારાજાઓ, હું કહું તો સાંભળો.